આટલા વર્ષથી રહીએ છીએ ને અમને શું આધાર જ નથી મળતો.
એ નથી.
આધાર અમારે આજ આધાર છે.
ચાલીસ પિસ્તાલીસ વર્ષ થઈ ગયા ત્યાં સુધી અમને અહીં જગ્યાનો હેઠાણ જ નથી મળતો.
બરાબર છે.
પેલા વધારે આવતો, પેલા વીસ કિલો જેવા ચોખા આવતા હતા, દસ પંદર કિલો જેવા ઘઉં આવતા હતા.
હા હા, એટલે આપણે હમણાંથી જ આમ તો રાશન ચાલુ થયું એટલે એના બે ત્રણ મહિના સરખું મળ્યું,
આમ ના, બે બે બાર મહિના જેવું સરખું મળ્યું, પછી ઓછું આવ્યું.
પછી ઓછું થયું. પણ બધા તો એવું કહે કે ભાઈ તમે જાતે પૈસા કમાઓ ને ઘર જાતે ના બનાવી શકાય.
હવે જાતે તો કઈ એટલી બધી કમાણી થઈ જાય તો એટલા મકાનની વ્યવસ્થા થઈ જાય અમારાથી.
રેશન કાર્ડ અમારા ઝૂંપડામાં રહેતા જેની મર્યાદિત આવક છે એવા પરિવારો માટે ખૂબ અગત્યનું, અને અન્ન નાગરિક પુરવઠા વિભાગ ગાંધીનગરથી એનો ખૂબ સહયોગ મળે છે, એટલે આ ઝૂંપડાવાળા પરિવારોને અમે રાશન કાર્ડ અપાવી શકીએ છીએ. ઝૂંપડામાં રહેનારા અમારા એટલે વિચરતી જાતિના પરિવારો હવે તો ઠેકાણા એમના થવા માંડ્યા છે, સ્થાયી થવા માંડ્યા છે. આ પાક્કા સરનામા નથી મળ્યા એની માથાકૂટો ને એની રામાયણો તો હજી અમે કરી જ રહ્યા છીએ. આ સારસા ગામ છે, અમારા કાર્યકર છે રજનીભાઈ, અને આણંદનું સારસા અને સલાટ પરિવારોની અહીં વસ્તી લગભગ ઓગણીસ પરિવારો અહીં વસે છે, અને ઓગણીસ પરિવારો પાસે રાશન કાર્ડને એવું નહોતું, પ્રયત્નો કર્યા એટલે રાશન કાર્ડ બધાને મળ્યા. હવે અનાજ મળવાનું આ પરિવારોને ચાલુ થયું છે. સવાલ એ થાય કે આખી જિંદગી જેમાં કાકાની તો કેટલા બધા વર્ષો થઈ ગયા હશે, આ બધાની પાસે અત્યાર સુધી પુરાવા કેમ નહોતા? શું કામ રાશન કાર્ડ માટે આટલા વખત સુધી એમને રાહ જોવી પડી? એટલે હું ઘણી વખત કહેતી હોઉં છું કે આ દ્રશ્યમાન છતાં બધા અદ્રશ્ય કહી શકાય એવા માણસો દેખાતા હતા તો બધાને, પણ કોઈ એમના માટે વિચારતું નહોતું, એટલે કદાચ અત્યાર સુધી આ ના થયું. સરકારનો એ રીતે આભાર માનીએ છીએ. અને અત્યારે હવે અનાજ તો આની ઉપર તમને મળે છે, પણ ઓછું મળે છે એવું કીધું તમે.
મળે છે. પેલા આવતો હતો, અત્યારે થોડુંક ઓછું.
પહેલાં કેટલું આપતા હતા?
પેલા વધારે આવતો, પેલા વીસ કિલો જેવા ચોખા આવતા હતા, દસ પંદર કિલો જેવા ઘઉં આવતા હતા.
હા, એટલે આપણે હમણાંથી જ આમ તો રાશન ચાલુ થયું એટલે એના બે ત્રણ મહિના સરખું મળ્યું,
આમ ના, બે બે બાર મહિના જેવું સરખું મળ્યું, પછી ઓછું આવ્યું.
પછી ઓછું થયું. એટલે આ ઓછું કેમ થયું એ મને ખબર નથી પડતી.
બધાને ઓછું મળે છે, એકને અમારે નહીં, બધાને.
હા, કોરોના પછી ઓછું થયું છે, પણ તો એક વખત તપાસ કરીએ કે કેમ ઓછું થયું છે, કેમ કે સરકાર તો પૂરેપૂરું આપે છે. એટલે નીચે આપણે તપાસ કરશું. રજનીભાઈ તમે લઈ જઈને બધાને તપાસ કરશો. પણ આ રાશન કાર્ડ કેટલા દિવસમાં આ બધા પરિવારોને આપણે પ્રયત્ન કર્યા ને મળ્યા?
શરૂઆત તો એ લોકો ઘણા ધક્કા ખાધા, આકારણી ને બધું માગતા હતા, પણ કોઈ એમને એમ કે સારો જવાબ નહોતો મળતો.
હમ હમ
છેલ્લે કંટાળી ગયા, આમ નાસીપાસ થઈ ગયા કે હવે રાશન કાર્ડ તો મળવાનું નથી જ. પછી આપણા જોડે સંપર્કમાં આવ્યા, પછી એમણે કીધું કે ભાઈ અમે આટલા ઓગણસાઠ પરિવારો છે, નાના નાના બચ્ચા છે, અમે કમાવા જઈએ તો પૂરતું એક તો આવક મર્યાદા હોય એમની જોડે, એટલે અમુક ટાઈમે પણ બહુ પ્રોબ્લેમ પડતો હોય, એમને ખાવા પીવામાં બધી તકલીફ પડતી હોય છે. જો રાશન કાર્ડમાં રાશન મળતું થાય તો અમને એક આમ સહયોગ મળી જાય એવું થાય. પછી આપણે રાશન કાર્ડ માટે એપ્લિકેશન કરી અને મામલતદાર સારા હતા એ ટાઈમે સોમભાઈ કરીને, અને એમને રજૂઆત કરી તો સોમભાઈ સારો એવો આપણને એમ કે સપોર્ટ કર્યો અને એક જ દિવસમાં રાશન કાર્ડ પણ કાઢી આપ્યું અને ડીએસઓ સાહેબે સારી પણ એવી મદદ કરી આલી હતી અમને.
એટલે તરત જ રાશન મળવાનું શરૂ થયું. એક અધિકારી ઈચ્છે તો શું થઈ શકે એનું આ ઉદાહરણ છે. અને બધાની હવે ઈચ્છા શું છે, શું જોઈએ છે હજી આપણે સરકાર પાસેથી?
રહેવાની જગ્યા.
રહેવાની જગ્યા જોઈએ છે એમ? એ નથી.
આટલા વર્ષથી રહીએ છીએ ને અમને હજુ આધાર જ નથી મળતો.
આધાર અમારે આજ આધાર છે.
ચાલીસ પિસ્તાલીસ વર્ષ થઈ ગયા ત્યાં સુધી અમને અહીં જગ્યાનો હેટાણ જ નથી મળતો.
બરાબર છે, પણ બધા તો એવું કહે કે ભાઈ તમે જાતે પૈસા કમાઓ ને ઘર જાતે ના બનાવી શકાય.
હવે જાતે તો કઈ એટલી બધી કમાણી થઈ જાય તો એટલા મકાનની વ્યવસ્થા થઈ જાય અમારાથી.
સલાડ પરિવારો છે એ તમને ખ્યાલ હશે તો પહેલાં ઘંટી ટાંકવાનું કામ કરતા, નવી ઘંટીઓ વેચવાનું કામ કરતા અને એટલે ગામે ગામ ફરતા હતા. હવે એ કામ સદંતર પડી ભાંગ્યું છે અને કેમ કે ઘંટીઓની જરૂર નથી પડી, ઘરઘંટીઓ હવે તો આવી ગઈ છે અથવા મોટી ચક્કીઓ, હવે તો તૈયાર લોટ મળી જાય છે, તો આપણને ક્યાં ઘંટીની જરૂર પડવાની. હવે આ બધાએ પોતાનો વ્યવસાય બદલ્યો છે, ચાદરો વેચવાનું, ગાલીચાના કવર વેચવાનું, લોકો ગામે ગામ ફરીને કરે ને બે પાંચ ચાદરો, એમની પાસે કંઈ એવી મૂડી પણ ના હોય અને એવી કોઈ એમને પૈસા પણ એટલા મોટા ના હોય કે જેના કારણે બિઝનેસમાં વધારે રોકાણ કરી શકે. એટલે મર્યાદિત મૂડીમાં જેટલું થાય એટલું એ કરતા હોય, એટલે પોતાની જમીન ખરીદવાનું એ ન કરી શકે, એટલે ક્યાંક એમને સરકારના ટેકાની જરૂર પડતી હોય છે. અને સરકાર પણ આવા વંચિતો માટે એની પેલું કહેવાય ને માઈ બાપ બનીને એને મદદ કરતી હોય છે. અનેક પરિવારોના રહેણા કરતે પ્લોટ એમણે આપ્યા છે, તો આ પરિવારોને પણ ઝડપથી પ્લોટ ફળવાય અને એની માથે આ પરિવારોના ઘર બંધાય એવી અપેક્ષા સેવીએ છીએ. આણંદ કલેક્ટરને અને સાથે સાથે આદરણીય મુખ્યમંત્રીને પણ વિનંતી કરીએ. ખૂબ સંવેદનશીલ છે અને અમારા દરેક કાર્યોમાં ખૂબ મદદ પણ કરે છે, એટલે એમને પણ વિનંતી કરીએ છીએ. માનવ અધિકારના આ કાર્યો અને જેને કરવા માટે ખૂબ બધી મહેનત અને પેલી કહેવાય ને લગન પણ અને સતત લાગ્યા રહેવું પડે. આ લાગ્યા રહેવાના કામોમાં આર્થિક મદદ વગર શક્ય નથી બનતું. જેમ કે અહીંયા અમારા રજનીભાઈ સતત કાર્ય કરે આ બધા કામો માટે, તો ક્યાંક એમનું ઘર પણ ચાલવાની ચાલે એ જરૂરી છે. આવામાં ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશન અમને આ કામો માટે ખૂબ મદદ કરે અને એમની મદદથી અનેક પરિવારોને અમે માનવ અધિકાર અંતર્ગત સરકારની જે વિવિધ યોજનાઓ છે એ મદદ એમના સુધી પહોંચે એ માટે મદદ કરતા હોઈએ છીએ. ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશન અને VSSM સાથે સંકળાયેલા અનેક સ્વજનોનો આભાર માનું છું કે પૂર્ણ ભરોસા સાથે આ કાર્ય કરવા માટે સતત એમની મદદ મળે છે અને આ બધા પરિવારો સુખી થાય, રાશન પર અનાજ પણ મળે, ઘરવાળા થાય અને આવી પરિસ્થિતિમાં કોઈને રહેવું ના પડે એવું થાય એ માટેની શુભ ભાવના પણ વ્યક્ત કરું છું, ઈશ્વરને પ્રાર્થના કરું છું.